ભાવનગર શહેરના છેવાડાના વિસ્તારો ચોપડા પર તો મ્યુનિસિપલ કોર્પોરેશનની હદમાં ભળી ગયા છે, પરંતુ સુવિધાની દ્રષ્ટિએ હજી સુધી અનેક વિસ્તારો ગામડા જેવી હાલાકી ભોગવી રહ્યા છે. ભાવનગર શહેરના સિદસર ચોકડી, કુંભારવાડા, ચિત્રા અને ફુલસર વિસ્તારમાં પરિસ્થિતિ એવી સર્જાઈ છે કે નળની અંદર પાણીનું એક ટીપું પણ નથી આવતું, જેની વારંવાર સ્થાનિકો રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ અધિકારીઓના પેટનું પાણી પણ નથી હલી રહ્યું. હાલ સ્થિતિ એ છે કે આ વિસ્તારોમાં ટેન્કર રાજ શરૂ થઈ ગયું છે.
અમે ચિત્રા મહેશ્વરીમાં રહીએ છીએ. અમારે પાણીનો પ્રોબ્લેમ બહુ જ છે. પાણી અમારે 8-9 વર્ષ થાય મેં રહેવા આવ્યા ત્યાંનું પાણી અમારે આવતું જ નથી. પીવા પૂરતું પાણી આવે ખાલી, અમારે પાણી વેચાતું નખાવી, સરકારી ટાંકો લખાવી ત્યારે મહિને ટાંકો એક આવે અમારે. તો પાણી અમારે એટલું બધું અમારે વેચાતું પાણી ક્યાંથી કાઢવું? તો વેરા ભરવી છે અમારે, તો પાણી તો અમારે આવવું જોઈએ ને. હા, અમારે એ કહેવાનું છે કે અમારે પાણી અહીંયા આવવું જોઈએ. અમારે બીજું અમે કાંઈ નથી કહેવા માંગતા, ખાલી અમારે પાણી વગરના અમે હેરાન થાવી છીએ. અમે ક્યાં પાણી ભરવા જઈએ? અમારે પગની તકલીફ છે, પાણી ભરવા ક્યાં જવું? 8-9 જણાનું કેમ પૂરું કરવું અમારે?
પાણી પ્રશ્ન તો કેટલા ટાઈમથી છે અને કોઈ ફરિયાદ સાંભળતું નથી અમારી. અને પાણીનો કે આ ટેન્કરે મંગાવવા પડે છે. પાણીની કેટલા વર્ષોથી આવી રીતના 7-8 વર્ષથી સમસ્યા છે. આ સમસ્યા દૂર થાય કરવા વિનંતી છે. હવે નવો વેરો તો દર વર્ષે જે ભરવાનો આવતો હોય તો ભરીએ જ છીએ, પણ તોય કાંઈ એનું વળતું નથી. એટલું પાણીનો વેરો ભરવાનો, પણ પાણી તો એ પ્રમાણમાં પાછું આવવું જોવે ને, એ પ્રમાણમાં પાણી આવતું નથી.
80થી 85 જેટલી સોસાયટી આ વોર્ડમાં આવેલી છે, પરંતુ તેમ છતાં પાણી માટે લોકોની હાલાકી વર્ષોથી યથાવત છે. આને તંત્રની ઘોર ઉપેક્ષા કહેવી કે પછી શાસકોની ઈચ્છાશક્તિનો અભાવ? કારણ કે અહીંની જનતા કરોડોનો ટેક્સ ભરે છે, પરંતુ તેમ છતાં પાણીની પૂરતી સુવિધા નથી મળી રહી.
આ ચિત્રા ફુલસર વોર્ડ છે. ચિત્રા ફુલસર વોર્ડની અંદર પાણીની પણ અતિ સમસ્યા છે, કારણ કે અમારા કોર્પોરેટર તરીકે 15 ટાંકા હોય છે, 15 ટાંકા તો 10 દિનની અંદર પૂરા થઈ જતા હોય. સો લોકોની સમસ્યા પણ અમે હલ નથી કરી શકતા, કારણ કે આ પાણી જ ઓછું આવતું હોય. અને અમારા વિસ્તારમાં જીએલએ ટાંકી બનાવવામાં આવી છે ત્યારે એવું કહેતા કે પાણી ટાંકી બન્યા પછી આ વિસ્તારની સમસ્યા હલ થઈ જાય, પણ દિન પ્રતિદિન વિસ્તાર વધતો હોય છે તો અતિશય વિસ્તારની અંદર પાણીમાં ડ્રોપ પડતો હોય છે, પાણી પૂરતું મળતું નથી. અમારી એક કોર્પોરેશન મહાનગરપાલિકાને રજૂઆત છે કે ટાંકા અમારા 15ની જગ્યાએ 25 ટાંકા આપે તો પણ અમે લોકોને એક દિવસ ટાંકા પણ મોકલીને સમસ્યા હલ કરી. આવી કાળઝાળ ગરમીની અંદર લોકો હેરાન પરેશાન થઈ જાય કે પાણીની સમસ્યા હલ કરવી કે અમારે મજૂરીએ જવું.
મહાનગરપાલિકાનું તંત્ર પાણી વિતરણ પાછળ દર મહિને 2 કરોડ 60 લાખ રૂપિયા જેટલો ખર્ચ કોઈ આયોજન વગર કરી રહ્યું છે, જેનો બોજ ભાવનગરની જનતા ભોગવી રહી છે. ત્યારે કરોડોનો ટેક્સ ભરતી ભાવનગરની જનતાને ક્યારે પૂરતું પાણી મળશે તે મોટો સવાલ છે. Nitin Soni, VTV news, Bhavnagar.